મિત્રો, આ છે આપણા પૂજ્ય શ્રી મોરારી બાપુને એન્ટ્રી માટેનો ગેટ છે, જે રોડ ઉપર કલરથી સજાવટ કરેલી છે. આ જોઈ શકો છો, મોટા મોટા ડોમ છે અહીંયા મિત્રો, જે તાલપત્રીથી ઢાંકેલા છે, જે કોઈ વરસાદના કારણે તકલીફ ના પડે. આ તમે જોઈ રહ્યા છો કે સજાવટ અને કલરથી મોરારી બાપુની એન્ટ્રી થશે અહીંયાથી. તો મિત્રો, વિડીયોને કન્ટિન્યુ જોતા રહેજો. આગળ બીજી માહિતી આપેલી છે, જે તમને જોઈને ખૂબ જ મજા આવશે અને એકવાર વિઝિટ જરૂર કરજો મિત્રો અહીંયા. નમસ્કાર મિત્રો, ફરી એકવાર મોરારી બાપુ રામકથાનો નવો વિડીયો લઈને આવી ગયો છું. તમે જોઈ રહ્યા છો, ડિસ્પ્લે, સ્પીકર, લાઇટિંગ, સ્ટેજ બધું કમ્પ્લીટ થઈ ગયું છે મિત્રો. આ છે સ્ટેજ ને લગભગ નેવું ટકા આયોજન સમાપ્ત થઈ ગયું છે મિત્રો એનું. આ તમે જોઈ રહ્યા છો, બે દિવસ પહેલાં અમે આવ્યા હતા ત્યારે સ્ટેજ હતું નહીં, અહીંયા ડિસ્પ્લે નથી મુકાણી, અહીંયા સ્પીકર નહોતા લાગેલા મિત્રો. આ જોઈ શકો છો તમે, સ્ટેજ ઉપર પણ ઘણા સ્પીકર પડ્યા છે મિત્રો. સત્ય પ્રેમ કરુણા જોઈ શકો છો મિત્રો, નેવું ટકા તૈયારી થઈ ગઈ છે એની. તો મિત્રો, વિડીયોમાં કન્ટિન્યુ જોડાયેલા રહેજો. હજી તમને બીજા નવા કેમ્પ ને ટેન્ટની શું શું માહિતી છે, કેવી રીતે તૈયારી થાય છે એ તમને આગળ બતાવશું વિડીયોમાં. તો મિત્રો જોઈ શકો છો, સ્ટેજ પાસે આવી ગયો છું અત્યારે. આપણો બહુ સરસ મજાનો સ્ટેજ બનાવેલો છે. જો, સદભાવના વૃદ્ધાશ્રમ, ભારતમાં એકસો ને પચાસ કરોડ વૃક્ષો વાવીઓને ઉછળવાનો સંકલ્પ. આ જોઈ શકો છો મિત્રો, સ્ટેજ છે.
શ્રી મોરારી બાપુનું અન્નક્ષેત્ર જ્યાં થવાનું છે, તો તેમની થોડીક માહિતી તેમની પાસેથી લેશું. તો થોડીક તમને માહિતી આપશો દાદા પૂજ્ય અન્નક્ષેત્રની?
હવે રામકથાની અંદર તૈયારીઓ પૂરજોશમાં ચાલી રહી છે. હવે ફક્ત અમારા હાથની અંદર બે દિવસ છે. તો અત્યારે રસોડાની અંદર જે કાચી સામગ્રીઓ કે તેલ, ઘી, લોટ અથવા તો મસાલા, એ બધી વસ્તુઓ અત્યારે પૂરજોશમાં આવકમાં ચાલુ છે અને અમે એની વ્યવસ્થાના ભાગરૂપે અમે અત્યારે સ્ટોર રૂમની અંદર અત્યારે ગોઠવણ કરી રહ્યા છીએ.
અને આ રામકથામાં જે દસ દિવસ ભાવિકો અને શ્રદ્ધાળુઓ જે અહીંયા કથા વાંચવા આવશે, સાંભળવા આવશે, તો કેટલા હજાર લોકો અહીંયા પ્રસાદી લેશે?
અંદાજ દરરોજ પંદરથી વીસ હજારની ગણતરી રાખી અને અમે રસોડાની બધી આગમી તૈયારીઓ કરી રાખી છે. અત્યારે શુદ્ધ ઘીના દોઢસો ડબ્બા પણ આવી ચૂક્યા છે અને હજુ પણ અમારે પાસે બીજો માલ આવવાને ઘણું લાંબુ લિસ્ટ છે. એટલે જેમ જોશે એમ દરરોજે દરરોજનો માલ ફ્રેશે ફ્રેશ આવશે.
ખૂબ ખૂબ ધન્યવાદ તમારો, તમે સંપૂર્ણ માહિતી આપી.
હા, તમે જોઈ શકો છો, જો મિત્રો, અત્યારે હું છું અત્યારે સ્ટેજ ઉપર, જ્યાં બહુ બહુ મસ્ત મજાની એવી મૂર્તિ મૂકેલી છે, સજાવટ કરેલી છે. તમે જોઈ શકો છો, સદભાવના વૃદ્ધાશ્રમ. આ જોઈ શકો છો, જુઓ મિત્રો, બહુ સરસ મજાનું આમ સેટઅપ કરેલું છે.
આ બાજુ પણ એક ડિસ્પ્લે અને મૂર્તિ મૂકેલી છે, આ જોઈ શકો છો જો મિત્રો. અને આ છે મિત્રો જો મહારાજને બેસવા માટેની ખુરશી, ના અહીંથી જોઈ શકો છો તમે. લગભગ લાખથી સવા લાખ માણસોને બેસવા માટેની સુવિધા સારી છે. જો મિત્રો આ તમે જોઈ રહ્યા છો કે એલઈડી મોટી મોટી ડિસ્પ્લે મૂકેલી છે આમાં. આ તમે જોઈ શકો છો સ્પીકર, સાઉન્ડ સિસ્ટમ ને આ સામે જોઈ રહ્યા છો તમે સ્ટેજ છે, જે સ્ટેજ ઉપર નેવું ટકા લગભગ કામ પૂરું થઈ ગયું છે મિત્રો. જો સામે પણ બે સ્ક્રીન મૂકેલી છે, ઓલી બાજુ વીઆઈપીની સ્ક્રીન છે, અહીંયા આપણે morari bapu બેસે, ઓલી બાજુ એક જે ટેન્ટ છે એ વીઆઈપીનો છે મિત્રો. જો હજી મિત્રો થોડું કામ બાકી છે, હજી ચાલુ જ છે. આ તમે જોઈ શકો છો મેન મુખ્ય કેમ્પ છે જેમાં ભાગવત કથા થવાની છે. મિત્રો આજે તમે જોઈ રહ્યા છો કેમેરા સ્ટેન્ડ છે, જે મોરારી બાપુનું લાઈવ દેખાશે આમાંથી તમને. સામે છે ડિસ્પ્લે, આ જોઈ શકો છો. જો મિત્રો અહીંથી લઈને વાં લગીને લાંબે લાંબુ સ્ટેન્ડ મૂકેલું છે વાયરિંગનું, જે કેમેરાનું લાઈવ થશે આમાં. તો મિત્રો વિડીયો પૂરેપૂરો જોજો, તમને આગળ બીજી માહિતી આપશું. મિત્રો જોઈ શકો છો વીઆઈપી લોકો માટે બેસવા માટેનો ટેન્ટ છે આ, જેમાં પણ એક બહુ સરસ મજાની ડિસ્પ્લે આપેલી છે. અને જોઈ શકો છો આગળ તમને જો દેખાય છે એ કુલર છે મિત્રો, આ લોકો માટે, જે વીઆઈપી લોકો બેસે એના માટે સારા એવા કુલર મૂકવાના છે મિત્રો. અને આ જે છે એ આપણા માઇક સાઉન્ડ સિસ્ટમની બધું છે, વીઆઈપી ટેન્ટ છે મિત્રો આ. અને સામે છે એ મોરારી બાપુનો ટેન્ટ, જેમાં કથા થવાની છે. અને આ બાજુ જમવા માટેની ટેન્ટ એક કરેલી છે. જોઈ રહ્યા છો મિત્રો, જો આ કુલર છે, આ જોઈ શકો છો. જો મિત્રો લગભગ સો જેવા કુલર હશે અહીંયા, ટૂંકમાં ટોટલ કેમ્પમાં રાખવા માટે સોની આસપાસ કુલર હશે મિત્રો. અને આ જો ઉપર માઇક લગાડવા માટેનું છે આ. મિત્રો આ જે તમે જોઈ રહ્યા છો આ એક બીજો કેમ્પ છે, જેમાં પ્રસાદી માટેનું આયોજન કરાવવામાં આવશે. અને એની અંદર તમે જોઈ શકો છો જો મિત્રો આ લગભગ સોથી બસો માણસને હવા આપે એવડો પંખો છે મિત્રો. જો ને આખા કેમ્પમાં એવા પાંચ છ પંખા મૂકેલા છે મિત્રો.
જો મિત્રો, જે કામ ચાલુ છે, લગભગ કથાનું નેવું ટકા મિત્રો કામ પૂરું થઈ ગયું છે. બસ થોડું થોડું બાકી છે, જેમાં લાઇટિંગ બાઇટિંગ આ છે, બધી વસ્તુ ગોઠવાઈ ગઈ છે. આ ટેબલ ને આ તે બધી વસ્તુ મૂકવાનું બાકી છે. તમે આ ઉપર જોઈ શકો છો મિત્રો, જો પંખો લગભગ બાર પંદર ફૂટનો એક પાખડો છે મિત્રો પંખાની અંદર. આપણે નીચેથી લઈ મિત્રો, જો આ જોઈ શકો છો. જો મિત્રો, એવા આખા ટેન્ટમાં છ થી સાત પંખા લાગેલા છે મિત્રો. અને આ બાજુ છે મિત્રો, ઓલી બાજુ જ્યાં કામ ચાલુ છે એ તમને બતાવીશ. રસોડું છે, બહુ મોટું એવું વિશાળ એવું રસોડું છે મિત્રો. તો મિત્રો વિડીયોમાં જોડાયેલા રહેજો, હજી તમને બીજી માહિતી આપશું. તો મિત્રો હવે આપણે આવી ગયા છીએ રસોડામાં. આ તમે જોઈ રહ્યા છો, લગભગ ચારથી પાંચ હજાર માણસોને એક હારે પ્રસાદી મળે એવડી મોટી કઢાઈ છે મિત્રો. આ તમે જોઈ રહ્યા છો, જો મિત્રો તપેલા સામાન બધો આવી ગયો છે મિત્રો. આ જોઈ રહ્યા છો, જો તપેલા છે મિત્રો. જો આ પરાયતું જો મિત્રો, જો સામે જોઈ શકો છો તમે, મશીન આવી ગયા છે ઢોકળાના ને એવા કંઈક મશીન છે મિત્રો. આ તમે ચૂલો જોવો મિત્રો, આ જોઈ શકો છો. જો મિત્રો ટોટલ સુવિધા છે, પૂરેપૂરી તૈયારી ચાલુ થઈ ગઈ છે મિત્રો. જો મિત્રો ખટારા ભરીને કેરબા આવે છે મિત્રો. આ તમે જોઈ રહ્યા છો, જો આ તપેલું છે, મારાથી ને મોટું તપેલું છે મિત્રો. જો એવા જ મિત્રો ઘણા વિશાળ એવા તપેલા છે જે હું તમને બતાવીશ, તો વિડીયોમાં કન્ટિન્યુ જોડાયેલા રહેજો. મિત્રો આ આખે આખો ડોમ રસોડાનો છે જે તમે જોઈ રહ્યા છો. અને જે પાછળ જે તમને દેખાય છે પડદા, એની પાછળ શાક બકાલો, તેલ, ઘીના ડબ્બા, ઘઉં, લોટ એ બધી વસ્તુ એમાં હશે. એનો પણ અમે નાખેલો છે આમાં, જો તમે જોઈ શકશો. અને હવે જે જે ઉતરે છે મિત્રો જો ખટારામાં, એ બધા તપેલા, થાળી, વાટકા આ બધી વસ્તુ એમાંથી ઉતરે એમ છે. તો મિત્રો આ તમે જોઈ શકો છો, ટેન્ટની અંદર તો એક જ મૂકેલું હતું તપેલું, અને આ જોઈ શકો છો તમે કેટલા તપેલા પડ્યા છે બહાર. જે ધોવામાં સાફ સફાઈનું કામ ચાલુ છે અત્યારે મિત્રો એનું, આ તમે જોઈ શકો છો. જો લગભગ સાઠથી સિત્તેર એવા તપેલા છે નાના મોટા મિત્રો, અને ચાલીસથી પચાસ આવી નાની મોટી કળાઈઓ છે. અને આગળ જે થપ્પો લાગેલો છે એ જોઈ શકો છો મિત્રો, ચોકી છે અને હજી ચોકી ઉતરે જ છે, જોઈ શકો છો મિત્રો. આ તમે જોઈ રહ્યા છો લગભગ ત્રીસથી ચાલીસ હજાર થાળી એક સાથે ઉતરે છે, જોઈ શકો છો. ખટારો ભરીને થાળી આવી છે મિત્રો. જો ત્રીસથી ચાલીસ હજાર થાળીઓ હારે છે મિત્રો, જોઈ શકો છો. જો અને ખટારા ભરીને જ ઉતરે છે હજી. જોઈ રહ્યા છો મિત્રો, જો માણસો હજી ઉતારે છે, જોઈ શકો છો. જો મિત્રો ધોવાનું સાફ સફાઈનું કામ ચાલુ છે. તો મિત્રો આવા અવનવો વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો મિત્રો, જેનાથી હું તમને હજી આગળ આગળ નવા વિડીયો બતાવીશ કથાના. આ જોઈ શકો છો મિત્રો, ટેન્ટ જ છે બધી બાજુ અને તપેલાની બધા છે. જો મિત્રો આ મેઇન ટેન્ટ છે જ્યાં morari bapu કથા કરવાના છે, જેની અંદર લગભગ લગભગ માનો કે દસથી બાર એલઈડી મૂકેલી છે અને ચાલીસથી પચાસ સ્પીકર મૂકેલા છે મિત્રો. જોઈ શકો છો જો મિત્રો આખા સ્ટેજમાં, અહીંથી તો સ્ટેજ દેખાતોય નથી બાપુનો કેવડો છે એમ, કેવડો ભવ્ય કેમ્પ કરેલો છે મિત્રો. મિત્રો આ જે તમે જોઈ રહ્યા છો જે ખુરશીઓ છે, લગભગ હજારોની સંખ્યામાં ખુરશીઓ પડી છે મિત્રો, બનાવેલી આ મૂકવામાં આવેલી છે. અને આ જોઈ શકો છો મિત્રો, જો આ બીજો જ કેમ્પ છે જ્યાં માણસો લોકલ માણસો બેસે. તો મિત્રો આ તમે જોઈ શકો છો મોટા એવા વિશાળ ટેન્ટને કેમ્પ કરેલા છે, તમે જોઈ રહ્યા છો. હું અહીંયાથી મિત્રો લગભગ પાંચસો મીટર દૂર ઊભો છું અને ત્યાંથી તમને બતાવું છું. જોઈ શકો છો કેવડા મોટા મોટા ટેન્ટને કેમ્પ મૂકેલા છે. તો મિત્રો આવા અવનવા વિડીયો જોવા માટે મારી ચેનલને લાઇક એન્ડ સબસ્ક્રાઈબ જરૂર કરજો મિત્રો, જેનાથી તમને આવા નવા નવા વિડીયો મારી ચેનલમાં જલ્દી જોવા મળી શકે. ધન્યવાદ મિત્રો. હવે આપણે વિડીયોને એન્ડિંગ કરશું.